કોંગ્રેસની જેમ ભાજપમાં પણ છેલ્લો દિવસ સુધી ઉમેદવારોને લઈને વિરોધ જોવા મળ્યો હતો. વોર્ડ નંબર 15માં ભાજપના ઉમેદવારનો વિરોધ 20થી 25 સોસાયટીના પ્રમુખોએ બહાર આવી કર્યો હતો. ઉમેદવારનો વિરોધ કરી ઉમેદવારો બદલાશે તો જ ભાજપ જીતશે તેવો હુંકાર પણ કર્યો હતો. સુરત મહાનગરપાલિકાની ચૂંટણીના ઉમેદવારો જાહેર થતાં જ ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષોના કાર્યકરોમાં નારાજગી જોવા મળી હતી. ત્યારે ફોર્મ ભરવાના છેલ્લા દિવસ સુધી કાર્યકરોએ દેખાવો કરી ઉમેદવારો બદલવાની માંગ કરી હતી, જેમાં વોર્ડ નંબર 15ના ભાજપના ઉમેદવાર સામે કાર્યકરોએ રોષ દાખવ્યો હતો અને વિવિધ 20થી 25 સોસાયટીના પ્રમુખોએ ભેગા મળી લોકો સાથે સાથે ઉમેદવાર બદલવાની માંગ કરવાની સાથે જ ઉમેદવાર નહીં બદલાશે તો ભાજપ નહીં જીતે તેવો આક્રોશ વ્યક્ત કર્યો હતો.
મારું નામ લાડાણી જાગૃતિબેન છે અને હું 15 નંબર વોર્ડમાં આપણે સક્રિય છું અને શહેર લેવલમાં પણ ઉપપ્રમુખ રહી ચૂકેલું છું. આજે 17 વર્ષ થયા હું બીજેપીમાં કામ કરું છું ને મેં એટલા કામ કર્યા છે કે કોઈ બી પાર્ટીએ મારું કદર કરી નહીં અત્યારે. અને આજે મેં એક જે વરસથી આવેલી છે એ લોકોને એને ટિકિટ આપી દીધેલી છે, જે આ અમારે સમજવું શું એનું?
શું નામ છે?
એ રૂપાબેન પંડ્યાને ટિકિટ આપેલી છે.
શું કારણસર આપી?
એ અમને નથી સમજાતું કે શેના કારણથી એનું ટિકિટ આપેલી છે. અને જે આહિર સમાજમાંથી એ બેનને અમે કોઈ દિવસ અમારા 15 નંબર વોર્ડમાં કામ કરતા પણ જોયેલા નથી, તો એ લોકોને પણ ટિકિટ આપેલી છે.
શું નામ છે એનું? નામ શું છે એમનું?
એનું નામ મનીષાબેન આહિર. હવે અમે કોઈ ઓળખતા પણ નથી એ લોકોને, જો અમારા વોર્ડમાં આપી દઈએ ટિકિટ તો અમારે શું સમજવાનું શું એ લોકોનું?
આ બાબતે તમે ક્યાં ક્યાં રજૂઆત કરી?
અમે દર્શનાબેન પાસે અમને મળ્યા ને બી CR Patil પાસે ગયા હતા તો એને મળ્યા, તો એ લોકોએ એટલો બધો અમને કોઈ રિસ્પોન્સ ના આપ્યા. અમે CR Patil પાસે ગયા હતા, એ લોકોએ પણ અમને એટલો બધું આમ નહીં કીધું, એ કે જે આવ્યું એ ઉપરથી પાર્લામેન્ટમાંથી બનીને આવી છે. કે
ટિકિટ નહીં આપવામાં આવે તો?
ટિકિટ નહીં આપવામાં આવે તો હવે જે અમે પાર્ટીમાં છીએ જ, કે એવું નથી કે પાર્ટી અમે છોડી દેવાના છીએ, પણ પાર્ટીએ અમારી કદર કરવી જોઈએ. અમે એ જ માંગીએ છીએ, બીજું કોઈ વસ્તુ નથી માંગતા કે પાર્ટી આજ 17 વર્ષમાં કેમ અમારી નોંધ ના લીધી.
નરેશભાઈ સેંજલિયા, વોર્ડ નંબર 15 પ્રમુખ.
નરેશભાઈ, કે અત્યારે કંઈક વિરોધ કરવામાં આવી રહ્યો છે, શેનો છે ને શું કારણ છે?
વિરોધ એટલા માટે કે મારે અત્યારે હું સરિતા સોસાયટીમાં મારું રેસિડેન્ટ છે, તો અમારા આજુબાજુની સોસાયટી, જેમ કે આજુબાજુમાં અમારા 10થી 15 સોસાયટી આવે, આ બધા પ્રમુખો અત્યારે મારી ઘરે પર આવ્યા અને મને કહે તમને ટિકિટ મળી નથી, અમે તમને ઓળખીએ છીએ, તમે જૂના છો, તમે સક્રિય છો, તમને ટિકિટ આપી નથી, અમને બહુ દુઃખ છે, અમે બધાએ તમને ટિકિટ અપાવવા માટે, અને તમને ટિકિટ કેમ આપવામાં ના આવે, અમે બધા અત્યારે એક છીએ, અમે તમારી સાથે છીએ, એમ કરીને બધા બધા અત્યારે મારી સાથે છે અને મને બધા આ લોકો મારી વચ્ચે છે. અને મને એવું કહેવામાં આવ્યું કે ભાઈ તમે અમારી સાથે ચાલો, અમે તમારી સાથે છીએ અને આજે કોઈ પણ હિસાબે અમે બધા એક થઈને અમે માગણી કરવાના છીએ કે આ નહીં ચાલે, બીજા વોર્ડમાંથી જે લોકોને લેવામાં આવ્યા છે આવું ન ચાલે, જેને ઓળખતા નથી, ક્યારે કોઈ સોસાયટીમાં પ્રવેશ કર્યા નથી, પણ આવા લોકોને પણ લીધેલા છે ઉમેદવાર તરીકે. અને
તમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો?
મારી માગણી સ્વીકારવામાં નહીં આવે, હું ભાજપની સાથે જ છું, પણ કહેવાનું એ છે કે આ સોસાયટી, આજુબાજુની સોસાયટીના પ્રમુખો એ બધા ભેગા થઈ અને એ લોકોની લાગણી છે, એટલે લાગણી બતાવવા માટે મારે ઘર પર ભેગા થયા છે.
અમે એમ નહીં, તમે રજૂઆત કઈ જગ્યાએ કરવા જવાના?
આ લોકો બધા મને એમ જ કે તમારે સીઆરભાઈની ઘરે જવાનું છે, એવું આ લોકો અમને કહીને અત્યારે બધા મારી સાથે આવ્યા છે.
મારું વિશ્રામભાઈ પ્રજાપતિ.
વિશ્રામભાઈ, શું માંગણી છે તમારી?
માંગણી અમારી એ છે કે નરેશભાઈને અમે 15 વર્ષથી જાણીએ છીએ, એ અમારી બધી કામ કાર્યકર્તા, સરસ કાર્યકર્તા છે. એને ટિકિટ ના આપો અને સોસાયટી છોડીને બીજા ટિકિટ આપો તો અમે 100% બહિષ્કાર કરીશું ભાજપનો. ભાજપનો 100% બહિષ્કાર કરીશું. આજે જન્મથી અમે આજ સુધી ભાજપ સિવાય કોઈને વોટ નથી આલ્યો. આ સંઘથી જોડાયેલા છે, બધી જોડાયેલા છે. આજે નરેશભાઈ મારો સક્રિય કાર્યકર્તા, 15 વર્ષથી હું જાણું છું એને. રાતના 12 વાગે ફોન કરો તો 12 વાગે દોડતો આવે છે ને તે બીજાને ટિકિટ આપો તો અમે સ્વીકાર નહીં કરીશું, કોઈ દિવસ, કોઈ દિવસ નહીં કરીશું ને નહીં જઈશું, બહિષ્કાર કરીશું, બીજાને આપીશું.
અચ્છા, મત આપવા જાશો ત્યારે શું ધ્યાન રાખશો?
અમારે કોઈ એવું નથી, પણ અમારો માણસ જોઈએ સોસાયટી.
મારું નામ જયશ્રીબેન લુણાગરે, 15 નંબર રોડની મહિલા પ્રમુખ.
જયશ્રીબેન, શું માંગણી છે તમારી?
અમારી ટિકિટની માંગણી છે.
એટલે અત્યારે તમે કઈ જગ્યાએ કઈ પ્રકારનો વિરોધ દર્શાવી રહ્યા છો?
અમને ટિકિટ આપવામાં ન આવ્યા. 17 17 વર્ષથી અમે પાર્ટીની અંદર કામ કરી રહ્યા છીએ અને અમને ટિકિટ આપવામાં ન આવે એનો વિરોધ અમે કરી રહ્યા છીએ.
આ બાબતે ક્યાં રજૂઆત કરી?
અમે CR પાટીલની ઓફિસે જઈને આવી છું, હજી ઘરે પહોંચી નથી. એને પણ અમે રજૂઆત કરી, એને એમ કીધું કે મેં કીધું કે 5 ઘર બ્રાહ્મણના છે એને ટિકિટ આપો છો, અમારા 20,000 પટેલના પાટીદારના મત છે તો કેમ અમને ટિકિટ નહીં? તો CR પાટીલે એવું કીધું કે 5 ઘર પાટીદારના છે એને પણ અમે ટિકિટ આપી છે, એવું સમજાવીને અમને છોડી દીધા.
શું માંગણી છે તમારી?
અમારી ટિકિટની માંગણી છે, બીજી કોઈ માંગણી નથી. અમારે આ વિસ્તારનો ઉમેદવાર જોઈએ અમારે. અને અમે ભાજપની અંદર રહેવાના છીએ, પણ અમે નહીં ચલાવ્યા.
ટિકિટ નહીં આપવામાં આવે તો?
હિરેન રજોડિયા, સરિતા વિહાર સોસાયટીનો પ્રમુખ છું. અમે અહીંયા દસક સોસાયટીના પ્રમુખો ભેગા થઈ રહ્યા છીએ. અમારે અમારા વોર્ડનો કોઈ પણ ઉમેદવાર ચાલશે, બીજો અન્ય વોર્ડનો નહીં ચાલે, અમે નહીં સ્વીકારી લઈએ. અમારી સોસાયટી કોઈ દિવસ જોયેલ નથી, કોઈ ઓળખતું નથી, એવા લોકોને ટિકિટ આપે તો શું મતલબ છે બીજેપીનો? બીજેપી સાથે અમે સી રહીશું, પણ અમારા વોર્ડનો આપે એવી અમારી નમ્ર વિનંતી છે કે અમારા વોર્ડના કોઈ પણ સંકલનો આવે, વોર્ડનો પ્રમુખ હોય, કોઈ પણ મંત્રી હોય, એને ટિકિટ મળવી જોઈએ. વોર્ડ બહારના ટિકિટ શું કામ આપી રહ્યા છે આપણે બીજેપી વાળા?
આ બાબતે રજૂઆત કરી ગઈ?
આ બાબતે રજૂઆત કરેલી છે, સીઆરભાઈને ફોન કરેલો છે, ભાઈ ધારાસભ્ય એને ફોન કરેલો, કોઈ ફોન ઉઠાવી નથી રહ્યા અત્યારે. તો એનો મતલબ શું? ટિકિટ આપી ગયા પછી બધાને ઘરમાં ઉભી જવાનું, કોઈ ફોન નહીં ઉપાડી રહ્યા, શું મતલબ એનો?
શું
ફોન બંધ કરી દેવાના. જ્યારે જરૂર પડે મત માગવામાં તો બધા આવે છે, ફોન કરે છે, તમારી સોસાયટીમાં મિટિંગ કરવી છે, આમ કરવી છે. અત્યારે કેમ ફોન નથી ઉઠાવી રહ્યા કોઈ? શું કામ ફોન કાપી રહ્યા છે અમારા?
ટિકિટ આપવામાં નહીં આવે તો?
ટિકિટ નહીં આપો બહિષ્કાર કરશું અમે. ટિકિટ અમારા વોર્ડનાને આપો ને, બીજા વોર્ડનાને શું કામ આપો છો? અમને બીજી કોઈ તકલીફ નથી, બહારના વોર્ડનાને શું કામ આપી રહ્યા છો ટિકિટ? અમારા વોર્ડનાને ટિકિટ જોઈએ, અમારે બીજું કોઈ માગણી નથી.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ઉમેદવારી કરવાનો કલાકો બાકી હતા ત્યાં જ સુધી ભાજપ અને કોંગ્રેસ દ્વારા ઉમેદવારો બદલવાની માંગણી કરાઈ છે. જો કે પક્ષ દ્વારા મક્કમતા અપનાવાઈ હોય, હવે પ્રચારમાં શું થશે તે તો જોવું રહ્યું. Azhar Qureshi, G 24 News.